નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સામાજિક ન્યૂઝ, આપની નજર, આપની ખબર. રામ જન્મભૂમિ અયોધ્યામાં રામ ભગવાનના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા 500 વર્ષ પછી સમગ્ર દેશભરની અંદર ખુશીનો માહોલ. આ ખુશીના માહોલને રાખવા માટે થઈને અખિલ ભારત હિન્દુ મહાસભાના પદ અધિકારી દ્વારા કલેક્ટર કચેરી ખાતે આપવામાં આવ્યું આવેદનપત્ર. માંસ મટનની દુકાનો જો 2 દિવસ માટે બંધ રાખવામાં આવે તો તમામ દેશવાસીઓની આસ્થાને ધ્યાને રાખી આ બાબતે સરકાર દ્વારા કંઈ પગલાં લેવામાં આવે તેવી માંગ સાથે અખિલ ભારત હિન્દુ મહાસભાના તમામ પદ અધિકારીઓ અમદાવાદ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપીને રામ ભગવાનના 22મી જાન્યુઆરીએ ધામધૂમથી આગમન કરવામાં આવી રહ્યું છે. આ બાબતે ધ્યાનમાં લઈ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આપના વિસ્તારની સાચી ખબર જોવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report Parvatsinh S Chauhan.
सभा कर्णावती शहर की पूरी टीम आज हमारे साथ माननीय कलेक्टर श्री को एक आवेदन पत्र देने आई थी। हम चाहते हैं तारीख 21 और 22 तारीख को पूरा भारत राममय होने जा रहा है, तो इस दिन मांस मटन की दुकानें और कत्ल खाने अगर बंद किए जाए तो हमारे
તારીખ 22/1/2024ના રોજ અયોધ્યા રામ મંદિરની જે પ્રતિષ્ઠા કરવામાં આવે છે તે નિમિત્તે આજે અમે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવેલું અને કલેક્ટર કચેરી શ્રીને વિનંતી કરી છે કે 22 તારીખે જેટલાય બી ગુજરાતની અંદર જેટલાય બી કતલખાના છે, માંસ મટનની દુકાનો બંધ રાખે.
श्री राम सनातन धर्म के आज बहुत ही बड़ा पर्व होने जा रहा है। जो राम मंदिर अपना सपना था, आज पूर्ण होने जा रहा है। सभी भक्त और सभी भारत के लोग खुश हैं। दीपावली जैसा पर्व उससे भी बेहतर।